પછી શ્રીજી મહારાજ કહે, લ્યો અમે જ અમારો અભિપ્રાય તથા રુચિ કહીએ તે સાંભળો. જે મોટા હોય ને સમર્થ હોય ને પોતાને વિષય કાંઈ બાધ કરે તેમ ન હોય.
ઋષભદેવ ભગવાનમાંથી મહારાજ પેલું પેલું વાત એ કરી હતી ને, જે મોટા હોય અને પોતાને વિષય બાદ કરે એમ ન હોય તો પણ એનો ત્યાગ કરે બીજા નાનાની શિક્ષા માટે.
ત્યાગ.
એવી અમને રુચિ બહુ છે. લોક સંગ્રહ કહેવાય. ગીતામાં લોક સંગ્રહ કીધો ને, જો હું અતંદ્રિત ન રહું તો કોરિયા મને હોતે દોષ લાગે, એવું એવું ભગવાને કીધું છે. પ્રજાનો ઓલો એ થાય એનો નિમિત્ત હું બનું, એટલે પાછળના ઓલે માર્ગે દોડ્યા જાય, ભોગને માર્ગે પાછળના માણસો, તો એનો દોષ છે એ આગળના માણસને હોતે આવે, કારણ કે એન્જિન જ્યાં લઈ જાય ત્યાં ડબ્બા જાય ને, એટલે એન્જિને ધ્યાન રાખવું પડે. એન્જિન પોતાનું એકલાનું ધ્યાન નહીં. પંદર વીસ ડબ્બા હોય, ડબ્બા તો ડબ્બા જ હોય, જ્યાં હોય ડબ્બા. કોઈ દી એમ કે એન્જિન ભૂલ્યું, એટલે આપણે ભાઈ વાડીએ જવું છે ને ઓલે પણ ભાઈ ગયું.
પછી શ્રીજી મહારાજ કહે, લ્યો અમે જ અમારો અભિપ્રાય તથા રુચિ કહીએ તે સાંભળો. જે મોટા હોય ને સમર્થ હોય ને પોતાને વિષય કાંઈ બાધ કરે તેમ ન હોય તો પણ નાના ભક્તોના માર્ગદર્શન માટે પણ પોતે જગત વિષય તથા ભોગનો ત્યાગ રાખવો, એવો ત્યાગ અમને ગમે છે.
મહારાજને તો મૂળ ત્યાગ જ ગમે છે, પણ ત્યાગમાં પાછી વિશેષતા છે. ત્યાગ તો મહારાજને બહુ ગમે. મહારાજ કે જડ ભરત ને સુખદેવજી ને દત્તાત્રેય ને કપિલ, એવો અમારા જીવનો ઢાળો છે, એટલે અતિ ત્યાગ નો ઢાળો છે. પણ તોય પાછો એમાં આ વિશેષ છે. ઋષભદેવ ભગવાનનો ત્યાગ છે એ વિશેષ છે. સમર્થકો નહીં દોષ ગોસાઈ, એવું મહારાજ માનતા નથી. સમર્થને કઈ લાગે નહીં, થાય નહીં, એવું નહીં. ન થતું હોય તોય મહારાજ કે અમારે આવી રીતે છે. એટલે મહારાજે વિશેષતા બતાવી. ત્યાગ વૈરાગ તો આગળના બધા આચાર્યોના નામ દીધા, એમાં રામાનુજાચાર્યજીના જીવનમાં ત્યાગ તો કેટલો, શંકરાચાર્ય જીવન શંકરાચાર્યજી મહારાજના જીવનમાં કેટલો ત્યાગ વૈરાગ, પરાકાષ્ઠા વૈરાગ.
વૈરાગ્ય.
સમર્થ કો નહીં દોષ ગોસાઈ એ ક્યારેક રહી જતું હોય. મહારાજ કે એમ નહીં,
મહારાજ કહે છે, ઋષભદેવ ભગવાન હતા તો પણ સિદ્ધિઓ ઋષભદેવ ભગવાન હતા તો પણ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ ત્યારે ત્યાગીઓને જીવનથી ઉપદેશ દેવા સિદ્ધિઓનો ત્યાગ કર્યો હતો.
ખાલી કહીને નહીં કે તમે આમ કરજો, આમ ન કરાય, આપણે કહીને નહીં, પોતાના જીવનથી ઉપદેશ. શાસ્ત્રીજી મહારાજની મેથડ એવી હતી, પોતાની લાઈફથી ઉપદેશ આપે. ગાંધીજીની મેથડ એવી હતી, મારું જીવન છે એ મારો મેસેજ છે.
મારો સંદેશ.
ભારતને કઈ મેસેજ દેવો છે સ્વતંત્ર ભારતને, તો કે મારું જીવન છે એ મારો મેસેજ છે, બીજું કઈ છે એ મહાપુરુષનું લક્ષણ છે.
તે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે જે
Lead by example, lead by એટલે હું વહેલા માણસોને લીડ કરવા પણ
example રોલ મોડલ છે.
રોલ મોડેલ થઈને, લીડ બાય એક્ઝામ્પલ.
ન કુર્યાત કર્હિચિત સખ્યમ મનસી યનવસ્થિતે યદ વિશ્રંભાત ચિરાત ચીર્ણમ ચસ્કંદ તપ ઐશ્વરમ નિત્યમ દદાતિ કામસ્ય છિદ્રમ તમનુ એરયઃ યોગિનઃ કૃતમૈત્રસ્ય પત્યુર્જાયેવ પુંશ્ચલી. અસ્થિર એવા મનનો યોગી સિદ્ધ થયો હોય તો પણ ક્યારેય વિશ્વાસ ન કરવો. જે યોગી મનનો વિશ્વાસ કરે છે કે મારું મન કલ્યાણકારી છે, મને કોઈ ફિકર નથી, એવા વિશ્વાસી યોગીના હૃદયમાં મન કામશત્રુને પ્રવેશવાનો માર્ગ આપે છે અને પછી બીજા અંતરશત્રુઓ પણ સારી રીતે પ્રવેશ કરે છે. જેમ વ્યભિચારિણી સ્ત્રી પોતાનો પતિ પોતામાં વધુ વિશ્વાસ કરે તો જાર પુરુષને આમંત્રણ આપીને પતિને જ મરાવી નાખે છે, તેમ મન પોતાના આત્માને જ નરકની ખાણમાં નાખે છે. માટે એવી રીતે મનનો ભરોસો ન કરે, અર્થાત મારું મન હવે ભવિષ્યમાં વિકૃતિઓ નહીં કરે એવો વિશ્વાસ ન કરે, પણ પોતાની પોતાના મનથી હંમેશા ચેતતો રહે એવો ત્યાગ મહારાજ
એટલે મનથી ચેતતું રહેવું એટલે શું એનો અર્થ?
એવા પ્રસંગોથી ચેતતો રહે.
નિયમમાં રહેવું, નિયમને જડબે સલાક ચાલી રાખવો, નિયમનો ત્યાગ કરવા દેવો નહીં, વાંધો ન હોય.
પણ પોતાના મનથી હંમેશા ચેતતો રહે એવો ત્યાગ મહારાજ કહે છે અમને ગમે છે. હૃદયથી આવું વિચારવું એ સાધકના હૃદયનો અતિ પરિશુદ્ધ આશય ગણાય અને મનનો ભરોસો કરી વિષયના કીચડમાં જાણી જોઈને ફસાય તેની પાછળ તેના જીવમાં જ તેટલી મલિનતા પડી છે એમ સાધકે વિચારવું જોઈએ. મનનો વિશ્વાસ એ પતનનું કારણ છે. મન એ કામાદિક વિકારોથી ભરેલું છે. ઇન્દ્રિયો નિત્ય વિષયની અભિરુચિવાળા જ રહેલા છે. તે બંને મોક્ષ માર્ગેથી પતન કરાવવાના
ઇન્દ્રિય અંતઃકરણ કેવા છે? તો સુરત ને મુંબઈના તળના માણા જેવા છે. એને કોઈ દી સત્સંગ થાય એવું નથી.
ઇન્દ્રિયો નિત્ય વિષયની અભિરુચિવાળા જ રહેલા છે. તે બંને મોક્ષ માર્ગેથી પતન કરાવવાના સ્વભાવવાળા છે. બીજું મહારાજ કહે છે કે મારા મનમાં શ્વેતદ્વીપ તથા બદ્રિકાશ્રમ જેવા ગમે છે તેવા બીજા લોક ગમતા નથી. એટલે કે વૈકુંઠ આદિ ધામ જેમાં દિવ્ય ભોગો છે તો પણ તે ગમતા નથી, કારણ કે તે ભોગોમાં તપને પ્રોત્સાહન મળતું નથી. ઉલટા તે ભોગો દિવ્ય તાપમાં દિવ્ય તપમાં વિઘટક બને છે. તેથી મહારાજ કહે છે કે શ્વેતદ્વીપ કે બદ્રિકાશ્રમમાં જઈને નિરન્ન થકા તપ કરવું ગમે છે, પણ દિવ્ય ધામમાં જઈને ભોગ ભોગવવા તે અમારા મનમાં નથી ગમતા, તેની અમને રુચિ નથી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમ, અક્ષરધામ અને આ લોકમાં મોટા એકાંતિક સંત, ત્યાં વિષય નથી, તેનો આદર નથી. ત્યાં ભગવાનની કથા છે, બીજે નથી. વળી તપ કરવા માટે અને ભજન કરવા માટે અક્ષરધામ સર્વ કરતાં શ્રેષ્ઠ છે એવું સ્વામીએ મહારાજના પ્રસંગથી બતાવ્યું છે.
સ્વામીની વાતોમાં આવ્યું છે. નારાયણદાસ સ્વામી હતા તેને પેલા પમા ભગત વડતાલમાં કે લ્યો આ તમને પ્રસાદીની વસ્તુ ચરણારવિંદ એવું આપું.
ચરણારવિંદ.
તો નારાયણદાસ સ્વામી કે ના ના સ્વામી, મારે ભગત મારે એ નથી જોતી, તમે તમારે બીજાને દ્યો. મેં તો તમે રાજી થાવ ને મહારાજ રાજી થાય એટલા માટે તમારી સેવા કરી છે. એને કહેવાય દિવ્ય ભોગમાં પણ સ્પૃહા નહીં. ચરણારવિંદ તો હારા કે મોળા? હે
હારજ.
હારા કે મોળા? હે દિવ્ય ભોગમાં પણ સ્પૃહા નહીં.
મહારાજ કહે છે કે ભલે બીજા ધામોમાં જગત સમાન માયિક વિષયો નથી જ, દિવ્ય ભોગ છે, તો પણ એવા દિવ્ય ભોગો ભોગમાં પણ અમારી રુચિ નથી. અમારી રુચિ તો ભોગનો ત્યાગ કરવાની છે. મહારાજ કહે છે અમે પગે કરીને ઠેલી નાખીએ છીએ અને આવી મહારાજની દિવ્ય રુચિ અથવા સિદ્ધાંત તે જ અનુયાયીના મનને જલ્દી નિર્વાસનિક અને પવિત્ર બનાવનારો બને છે. સાધકનું મન વિષય સંયોગ અને ભોગથી ડરીને છેટે રહેવું જોઈએ, પરંતુ ભોગ વિલાસ અને વિષય ભોગના તાહેરામાં ખૂંચી જતું હોય તો આપણા માર્ગમાં જરૂર વિઘ્ન આવે છે.
અટાણે બહુ ખંડન થાય એવું નથી ને. અટાણે તો ખંડન કરી તો ભગવાનનો દ્રોહ કર્યો કહેવાય. થાળનું ખંડન કરીએ તો દ્રોહ કોનો થાય?
ભગવાન નથી,
થાળનું સ્વામીજી બોલો લોચો ને એવું બધું બનાવે તો આપણે લોચાનું ખંડન કર્યું હોય તો ખંડન કોનો, દ્રોહ કોનો થાય?
ઠાકોરજીને
ઠાકોરજી બેઠા બેઠા કે આને ખાવું નહીં, કોઈને ખાવું તો જોઈએ પાછું એમ કે તો પાછું મારું મારા માંડ મારો થાળ માંડ માંડ હરખો કરે તો એનું ખંડન કરે છે.
ખાવા દેવું નહીં.
એટલે આ મુમુક્ષુ એ પોતાના માટે કરી લેવું જોઈએ, બીજાને માટે બહુ ખંડન ન કરીએ. ભગવાનને માટે તાહેરા થતા હોય એ તાહેરાનું ખંડન થોડું કરાય. તાહેરા પછી બધા ભોગવે કોણ? હે, પેલા ભગવાન ભોગવે પછી આ. એટલે ઠાકોરજી માટે તાહેરા બહુ ન કરવા એવું મહારાજે કીધું છે. નકર ગોલોકમાં ને વૈકુંઠમાં તો તાહેરા જ છે કે બીજું કઈ? અન્ય તો દિવ્ય તાહેરા. ઓલા આ બધા તો આ તાહેરા બધા કઈ ઓલા આપણે જે કરીએ ઠાકોરજી માટે એ તો કઈ માઇક તાહેરા કહેવાય નહીં. એટલે ગોલોકમાં ને વૈકુંઠમાં તો તાહેરા હોય એ કેવા હોય? દિવ્ય તાહેરા. તો તોય મહારાજ કીધું કે દિવ્ય તાહેરા નહીં, અમને પછી આમ બદ્રિકાશ્રમમાં શ્રેતદ્વીપમાં વ્યા જાય, ત્યાં તાહેરા નથી થતા. ત્રણ જઈને સાઠ દી હળુડે જ છે ઓલું. એને બોલે પણ બોરા તો માંડ શિયાળામાં જ આવે, એટલે શિયાળામાં જેટલું કલેક્શન કરવું હોય એટલું કરી લેવાનું, પછી તો પછી કોરા કડાક આવે. બોરા ને તાહેરા કરી કે સીઝન હોય તો.
નારાયણદાસ સ્વામીએ ચરણારવિંદ ન લીધા, તેમાં તો કઈ આમ ભોગ જેવું દેખાતું નથી, એમાં શું ભોગ?
ભોગ જ છે, અહમ ભોગ છે. મારી પાસે છે, મારી પાસે છે. એ અને ભગવાનના માર્ગમાં કેટલું મદદરૂપ થાય છે એ કઈ જોવાય નહીં કઈ. ત્યારે એ આ તો આપણે અટાણે સગવડતા હોય નથી, અને ત્યારે ત્યારે આ સાધુઓનો બધો પ્રયત્ન એને માટે જ હતા. પ્રસાદની વસ્તુ ક્યાંથી મળી જાય, ચરણારવિંદ ક્યાંથી મળી જાય, એને માટે જ બધા સાધુ મરી પડતા. બીજું તો કઈ હતું નહીં. અત્યારે તો આપણે કોઈની પાસે ઓલું છે નહીં કોઈના ચરણારવિંદ, એને કોઈ પ્રયત્ન એના માટે કરતા હોય એવું નહોતું. પણ એ જૂના જમાનામાં ત્યારે એવું હતું.
સ્વામીએ વાતમાં ઓલું કીધું કે ખટરસમાં રહ્યા ને જલેબીમાં ગયા.
હા,
તો.
ખટર એટલે એ તો એ આખી વાત જુદી છે. એ તો સમજણ નથી. ખટરસમાં રહ્યા અને જલેબી મહારાજે કીધું, આગ્રહ કર્યો તો એમ માન્યું કે આ તો માયા આવી એમ. એટલે ખટરસ હતા ત્યાં સુધી તો અમે રહ્યા, અને મહારાજે આ બોલી છોડું કે આ બધો ત્યાગ વૈરાગ, એ ત્યાગ વૈરાગ છે એ ભગવાનથી આગળ વયો ગયો. ત્યાગ વૈરાગનું જ મહત્વ થઈ ગયું, ભગવાનનું ન રહ્યું એમ. એટલે એ તો સમજણની ખામી કહેવાય. પણ આ રુચિ છે ને, આ રુચિ છે એ એવી ન આવી જાય, ભોગમાં રુચિ ન આવી. ભગવાનના માર્ગમાં જવું હોય એને, અક્ષરધામમાં જવું હોય તો.